સુરત બાદ હવે નવસારીના રત્ન કલાકારો હડતાળ પર ઉતર્યા છે. નવસારીના રત્ન કલાકારોએ ઉગામ્યું હડતાળનું શસ્ત્ર. હીરાની મજૂરીમાં ભાવ વધારવાને બદલે ભાવ ઘટાડી દેવાયો, જેના કારણે રત્ન કલાકારોમાં ભારોભાર રોષ વ્યાપ્યો છે. ભાવ વધારાની માંગ સાથે રત્ન કલાકારો હડતાળ પર ઉતર્યા છે. મંદીના માહોલ વચ્ચે રત્ન કલાકારોની સ્થિતિ વધુને વધુ કફોડી બનતી જાય છે.
એ કેવી રીતે અમને પોસાય? એટલે અમે માંગ એ છે કે અમને જે જૂનો ભાવ હતો ને એ કરી આપે. જો અમારા માંગ પૂરી નહીં કરવામાં આવે તો અમે હડતાલ ચાલુ રાખશું. જરૂર પડે તો અમે ભાવેશ ટાંકને સુરતથી બોલાવશું. ભાવેશ ટાંકનું અમે અમે સમર્થન આપીએ છીએ. ભાવેશ ટાંક અમને સપોર્ટ કરે છે, કરશે એવી અમે આશા રાખીએ છીએ.
છો એવા આક્ષેપો કરે છે, ઠંડુ પાણી નથી, સુવિધાઓ નથી.
હા, તો જ્યારે બે હજાર હું આઠમાં ફેક્ટરીમાં આવ્યો ત્યારે સૌથી પહેલા નવસારીમાં મેં બિસ્લરી પાણીનું સ્ટાર્ટ કરેલું. તો કારીગરની નમ્ર વિનંતી કે ગરમી આવે ત્યારે અંદર ફિલ્ટર બી મૂકેલા હતા, પણ ફિલ્ટર અમુક બગડી ગયેલા છે અને પાણી એટલું ગરમ છે નહીં. પાણી બિસ્લરી જ હું પીવડાવું બધાને.
ની સુવિધા મળવી જોઈએ, જેમ કે ચોખ્ખું પાણી, ટોયલેટ બાથરૂમ ચોખ્ખા. તમે જોઈને જોઈ શકો છો કે નથી કઈ જાતી ત્યાં બાથરૂમ કરવા માટે પણ લોકો જઈ શકે એવું નથી. એટલે અમને જે બેઝિક સગવડ છે એ વસ્તુ અમને જુએ છે અને ભાવ વધારા માટેની અમારી જે માંગ છે. પહેલા અમારે આઠ પેલમાં હતો સાડા છ રૂપિયા ભાવ, અત્યારે પાંચ રૂપિયા થઈ ગયો છે. એમાં પેલા ઝીણા હીરા બનાવતા, હવે જાડા હીરા બનાવીએ છીએ. મથાળામાં આઠ રૂપિયા ભાવ હતો, અત્યારે એ લોકોનો સાડા છ થઈ ગયો છે. એમાં પણ સેમ વસ્તુ, ઝીણા હીરા બનાવતા, હવે જાડા બનાવે.